હેલો મિત્રો, Gujarati Blog વનમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે અમે આ મંદિરના દર્શન માટે આવ્યા છીએ અને અમને વિક્રમ કાકા જગ્યાએ લઈને આવ્યા છે. તો અહીંની આપણી આગળ બહુ માહિતી નથી, પણ આપણે અહીંયા દર્શન માટે આવ્યા છીએ. અહીંયા જોઈ શકો તમે. અહીં
હા હા,
અત્યારે અમે અહીંયા દર્શન કરવા પહોંચી ગયા છીએ. અહીંનો લોકેશન છે આવો, જુઓ મંદિરનો. આ કયું મંદિર કીધું વિક્રમ કાકા?
ખોડિયાર માનું મંદિર, ભારોલી વેનવાળા ખોડિયાર માતાજીનું મંદિર.
ભારોલી,
ભારોલી ખોડિયાર માતાનું મંદિર.
ભારોલી ખોડિયાર માતાનું મંદિર, વેનવાળા વેનવાળા ખોડિયાર માનું મંદિર છે.
હા, વેનવાળા. હા.
આ બધું અહીંનું. આ મંદિર ક્યાં આવેલું છે?
ભારોલી, ભારોલીના વેનવાળા ખોડિયાર.
ભારોલી. અચ્છા,
ભાવનગરથી ત્રીસ કિલોમીટર.
ભાવનગરથી ત્રીસ કિલોમીટર થાય.
હમ.
ઓકે.
તળાજાથી પચીસ.
તળાજાથી પચીસ કિલોમીટર, બરાબર.
હમ. ત્રણસોથી અંદર સાત કિલોમીટર.
તણસા ત્યાંથી કેટલું?
હમ. સાત.
સાત કિલોમીટર.
હમ.
તમારું નામ શું?
ચંદ્રેશપુરી.
ચંદ્રેશભાઈ.
હમ, ચંદ્રેશપુરી.
ચંદ્રેશ પરી.
હમ, માતાજીની પૂંજારી.
તમે? અચ્છા, તમે પૂંજારી જ છો.
હા.
અચ્છા, સેવા કરો છો ખોડિયારમાં.
હમ.
ઓકે. કાકા છે અહીંયા, એ કાકા પણ કાંઈક જાણે છે તો એ વાત કરે છે. શું કહો છો કાકા તમે અહીંનું?
આ રાજાશાહી વખતમાં એક માનતા હતી, પૂર આવી ગયું હતું પાણી, તે ખાડું લઈને આવતા, પેલા ભેહું બહુ રાખતા ને, તે માનતા કરી કે આ માતાજી હામા પાર જો ઉતરી જાય તો એક પાડો વાર લઈ જાય.
હા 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 હા
તે બે ભાગ પડી ગયા પાણીનો અને ખાડું વહી ગયું.
બરાબર. હા
માતાજી એક પાડો ઉતારી દીધો, એ અહીં વાય ને હેઠળ થઈ ગઈ.
હા હા અચ્છા, એ કઈ જગ્યા ઉપર છે?
એ રાજા એ જો આ હમું
એક મિનિટ બતાવો ને.
આ વાય
બરોબર
અહીંથી અહીંથી ઉતાર્યો પાડો, હબુકડ નીકળ્યો. ક્યાં અહીં ફર્યું હતી પાડા.
બરાબર. આ પાડાની સમાધિ છે અહીંયા.
સમાધિ
અચ્છા,
આ જે સંતાન ન હોય ને એને આ ગરબાની ઠીકરી લઈ જાય ને એટલે માતાજીનું કામ થઈ કરી દે, કામ થઈ જાય એટલે એ ઠીકરી પાછી મૂકી દેવાની, માનતા રાખવાની.
હા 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 હા
કઈ લેવા હવા પાલી લાપસી તે કઈ લેવાનું
અચ્છા.
અહીંથી ટેક લઈ જાય ગમે એ માટે.
એને જ્યાંથી ઠેકડી લઈ જાય પાછી મૂકવા આવી પડે.
આવડી આમાં પડી છે એ
હા હા ગરબાની
સંતાન ન હોય તો થાય એ છોકરો છે.
અહીંયા પડી છે. અચ્છા
આ ફોટા છે ને એ બધા એના જ છે.
અચ્છા.
માતા
મિત્રો, અહીંનો ઇતિહાસ થોડોક એવો છે કે જેને સંતાન ન થતું હોય તે અહીંયા મેં જે તમને બતાવી જે આ ઠીકરી છે, આ ગરબાની ઠીકરી જે લઈ જાય એની નિમિત્ત રાખે તો એમના ઘરે માં ખોડિયાલમાં દીકરા પણ દે છે. જેના ઘરે દીકરા થઈ ગયા એ લોકો અહીંયા જે એનો ફોટો હોય અહીંયા ચડાવે છે. મિત્રો, અહીંનો ઇતિહાસ જે છે તે કાકાએ અડધો જણાવ્યો છે અને અહીંના પૂંજારી છે તે પણ જણાવે છે. હવે અહીંયા જે કાંક કયો પાડો માતાજીનો, ખોડિયાલમાંનો પાડો
માતાજી ખોડિયારમાંનો પાટો કતરખાને જ પાછો આવેલો છે.
કતલખાનેથી પાછો આવેલો છે.
હા
હા, ત્રણ ચાર વર્ષ થયા છે.
હમ
અચ્છા, તો મિત્રો, કતલખાનેથી પાછો આવેલો માં ખોડિયાલમાંનો પાડો
એ કહી દે ને, મારે ત્યાં નાનો એવો રખડતો, કોઈને ખબર નથી, કહી દે કે ને આને
કે વાત કરો.
તો તમને દર્શન કરાવી એમના તે.
કોઈ પણ માનતા મૂકી છે, કોઈને ખબર નહોતી ખોડિયારમાં પાડો એ ગામમાં રખડતો, એમાં ધામધૂમથી હમૈયા કર્યા ગામે.
હા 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 એ આ પાડો.
ઈ દા પાડો
આમ અહીંયા કરીને અહીંયા ટ્રેક્ટરમાંથી ઉતાર્યો કે નહીં એટલે સીધો ટ્રેક્ટરમાંથી ઉતરીને
હા હા
મંદિર જ ગયો.
મંદિરમાં આવીને બેસી ગયો.
અચ્છા.
માતાજીને મોર આવીને બેસી ગયો. તો
હા હા અદ્ભુત છે ભાઈ.
આ કતરખાને સાવું એટલે અદભુત જ છે.
હા
એ તો મીડિયા વાળા કઈ ઉપાડતા આ ધામ એટલે જોરદાર બહુ પડસા છે આ ધામના. પણ અમુક ખબર ખ્યાલ ના હોય.
હા, અમુક મને નથી ખબર. મને અમારા વિક્રમ કાકા અહીંયા તરેડા ગામ રહે છે, એ અમને લઈને અહીંયા આવ્યા.
ઉપર ચાવણમાં મંદિર, હા ખોડિયારમાં, આ ઓટલા શ્રાવણમાં બે અમારા માતાજી જ છે.
આ આ બધું ખોડિયાલમાંની જ જગ્યા. અહીંયા બધી જમણવાર
અહીંયા રાંધવાનું ને એવું બધું ચૂલે
આ જમવાનું
જમણવારની બધું થાય અહીંયા.
જમણવાર ને આમાં થાય.
અચ્છા.
કોઈ માનતા હોય કે લેવા બધું અહીંયા ટોટલ જ મળે છે.
થઈ હોય ને આનું સોડિયું લઈને બાંધી દે ને એટલે ઉધરસ મટી જાય.
હા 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 હા
ઉધરસ મટી જાય પછી સોડિયું સોડિયું પાછું મૂકી દેવાનું.
શેનું ઝાડવું છે?
કદમ
કદમ
કદમ.
હમ ડોક્ટરથી સારું ન થતું હોય યા સોડિયાથી સારું થઈ જાય, ગમે એ ભારે ઉધરસ હોય.
હા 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 આવ.
અહીંયા દર્શન કરેલા એ જમાનામાં,
પેલા આમાં મકર રહેતી ઘણા વર્ષો પેલા.
હા હા,
એ પેલા રાજા સાહેબ.
ઘણા સમય પહેલાં. હમ મિત્રો, અહીંયા ઘણા સમય પહેલાં મગર રહેતી આ ધારામાં, કેમ કે અત્યારે તો પાણીનો થોડુંક પ્રભાવ ઓછો છે અહીંયા. અહીંનો લોકેશન, અહીંનો વ્યૂ તમે જુઓ. આ માતાજીનું મંદિર છે અહીંયા. ઇતિહાસ થોડો ઘણો આપણને જણાવ્યો તો આપણને આનંદ થયો સાંભળીને તે. અને એ અદ્ભુત જગ્યા છે. એક વખત અહીંયા દર્શન આવવા માટે તમને ચોક્કસ કહું છું, આવવા જેવું છે. અહીંનો લોકેશન પણ સારો છે. તમે તો અહીંયા તૈરતા છો ને?
અમે તો અહીંયા ગામના જ છીએ.
બે ફૂટ જ તે ખાલી પાણી ઉચકાવ્યો એટલે પાણી તરત આવ્યું.
હા, અહીંયા
હા, અહીંયા
આ જગ્યા ઉપર ત્યાં અહીંયા પાણી આવી ગયું.
આ જગ્યાએ હા પાણી આવી.
ત્યાં ગમે એવું વરસ થાય, આમાં પાણી રહે
પછી આ ગમે એવું નબળું વરાવ કાળ પડે
હે હા,
તોય પાણી અહીંયા રહે.
તો અહીંથી પાણી નથી આવતું.
અચ્છા,
પડકે પચાસ છસો સાતસો સાતસો અહીંયા સાતસો ફૂટ ડાર છે,
પચાસ છસો અહીંયા જ પડખે જ છે ડાર, હા કોરો છે.
હા હા, એમાં ન ટક્યું,
એમાં પાણી નહોતું. નહીં, આમાં ખાલી એક પાણી ઉચકાવ્યું, પાણી આપ્યું માતાજી.
ત્યાં પાણી આપી દીધું અહીંયા આ જગ્યા.
હા, એ આ પડખે ક્યાંય પાણી જ નહોતું તે દી, મોર વર હતું.
અચ્છા, હા હા. મિત્રો, હું ને વિક્રમ કાકા અહીંયા દર્શન માટે આવ્યા હતા, તો અહીંનો ઇતિહાસ આ લોકોએ આપણને જણાવ્યો. મજા આવી મને અહીંયા સાંભળીને તે. અને ઘણા ટાઈમથી કહેતા હતા કે આપણે અહીંયા દર્શન માટે જવું છે, તો આજે આપણે દર્શન માટે આવ્યા. ખોડિયારમાંનું મંદિર છે, સરસ મજાનું છે મંદિર એ ત્યાં, અને લોકેશન એ સરસ મજાનો છે અહીંનો. તમે જો, તમને બતાવું, જોઈ લો તમે. આ પથ્થરને પહાડી જેવો ઇલાકો છે, પથરાવ જગ્યા છે. અને મિત્રો, અહીંયા આવતા પહેલાં તમારું પોતાનું પર્સનલ વાહન લઈને આવજો, અને તમે આવો ને ત્યારે રસ્તામાં તમને ઘણું બધું એડવેન્ચર વસ્તુ જોવા મળશે. હરણિયા, હાહલા એવું બધું બહુ તમને જોવા મળશે. એટલે આ સાઈડમાં તમે આવો ત્યારે ઘણું બધું એવું બધું તમને જોવા મળશે. આ કયા ભગવાન છે?
ખેતર પડદાની.
શેતરપળ દાદા. આ કયા ભગવાનનું મંદિર છે? ચામુંડામાં. જય ચામુંડા માતા.
જય મા ચામુંડા. હા, ચામુંડામાનું મંદિર છે. કેટલા વાગે તમે અત્યારે હમણાં ખોલ્યું? તમે પાંચ વાગે ખોલી છે ને? તમે અહીંના સેવક જ છો? શું નામ તમારું?
ગોસ્વામી જયપાલ.
ગૌસ્વામી અચ્છા, મંદિરના સેવક તમે?
જયપાલ પરેખ. હા, પૂજા.
એને મંદિરની એમ પૂજા કરી સાઉન્ડમાંની, ભોળાનાથની અને ખોડિયારમાંની.
અચ્છા. મિત્રો, અમે પૂંજારી બાપાના ઘરે ચા પાણી પીવા આવ્યા છે. પૂંજારી બાપા છે અને આ એમનું ઘર છે. મિત્રો, અહીંયા તમે જુઓ, અવારનવાર હું તો તમને કહેતો જ રહું છું કે ગામડા જેવી મજા નહીં. આ ગામડાની મોજ, આ ગામડાના હિંડોળો જુઓ તમે. આપણે બે હજારનો હિંડોળો લીધો તોય મજા ન આવે. અને અહીંયા તમે જુઓ, આ લીમડા હેઠે એ મસ્ત મજાનું જુઓ તમે. આ કોણ હતા પૂંજારી બાપા? બાળકો?
એ એમાં છોકરા છે.
અચ્છા, તમારા બાળકો છે. અમે ખાટલા વી. અમારા વિક્રમ કાકા માટે તો બધું સરખું જ છે, કેમ કે કરેડા ગામમાં રહે છે.
હમ હમ. ના, અમને જ કીધું અહીં મંદિરે.
લઈ લો વિક્રમ કાકા.
અને કરાઈ તો
ઘૂંટડો મારી લો, ઘૂંટડો.
લાવો.
કઈ તો વરાઈ રહ્યો. હું કે.
તમારું કયું ગામ?
કરેડા.
કરેડા. બે બે આન કર્યું.